નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારોની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારની મોટી જાહેરાત. અંત્યોદય અને બીપીએલ પરિવારો માટે મોટો નિર્ણય લેવાયો છે. આવનારી જન્માષ્ટમી સારી રીતે ઉજવી શકે એ માટે આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરાશે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આ જાણકારી આપી હતી. એનઈએસએ 2013 હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ અને બીપીએલ તેમજ અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિલોગ્રામ ખાંડ મળશે. તો ત્યારબાદ બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ ધ્યાન રાખજો. હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો હતો કે ટુ વ્હીલર પર હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે, ત્યારે આજથી અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસે હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી છે. ટુ વ્હીલર ચલાવનાર અને પાછળની સીટ પર બેસનાર હેલ્મેટ ન પહેરવાને રોકવામાં આવી રહ્યા છે. આવા લોકોને પોલીસ ઓનલાઈન મેમો આપી રહી છે. આમ શહેરમાં આજથી ટુ વ્હીલર ચલાવનાર અને પાછળની સીટ પર બેસેલ લોકો ખાસ હેલ્મેટ પહેરવાનું ધ્યાન રાખે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો છલકાઈ શકે છે નર્મદા ડેમ, હેલ્પલાઇન નંબર જાહેર. હાલ નર્મદા નદી પર આવેલ સરદાર સરોવર ડેમ 80%થી વધુ ભરાઈ ચૂક્યો છે. તેથી નદી કિનારે આવેલા 3 તાલુકાના 25 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા નદીમાં કુલ 1,35,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નીચલા વિસ્તારોના લોકોને સાવચેત રહેવા અપીલ કરાઈ છે. પૂરની સ્થિતિ ઉપર નજર છે. તંત્ર દ્વારા આપત્તિના સમયે 1077 નંબર ઉપર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વોટ્સઅપમાં થવા જઈ રહ્યો છે મોટો ફેરફાર. વોટ્સઅપ ઘણા મોટા ફેરફારો કરવા જઈ રહ્યું છે, જેમાં તમને નવા ફીચર્સનું નવું ઇન્ટરફેસ મળશે. કંપની તેના ટીક માર્કમાં પણ ફેરફાર કરવા જઈ રહી છે. વોટ્સઅપ તેના વેરિફિકેશન યુઝર્સ માટે હાલના લીલા ટીક માર્કને બદલે વાદળી રંગમાં બદલવાની તૈયારી કરી રહ્યું છે. આ ફેરફાર પછી ગ્રાહકોને તમામ મેટા પ્લેટફોર્મ જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર સમાન બ્લુ ટીક માર્ક દેખાશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બીએસએનએલે કરી મોટી જાહેરાત. બીએસએનએલે જાહેરાત કરી છે કે કંપની ટૂંક સમયમાં 4G 5G ready universal SIM અને ઓવર the air launch કરશે.
4G અને 5G service roll out થયા પછી યુઝર્સને જિયોગ્રાફિક પ્રતિબંધો વિના તેમના મોબાઈલ નંબર પસંદ કરવામાં અને સિમ બદલવામાં મદદ કરશે. કંપનીના હાલમાં 9 કરોડથી વધુ યુઝર્સ છે. યુનિવર્સલ સિમ લોન્ચ થયા પછી બીએસએનએલના યુઝર બેઝમાં નોંધપાત્ર વધારો થવાની ધારણા છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો ઠાકોર સમાજમાં હવે લગ્નમાં ડીજે પર પ્રતિબંધ. દહેગામમાં દસક્રોઈ ઠાકોર સમાજના સંમેલનમાં છ કુરિવાજ નાબૂદ પ્રતિષ્ઠા લેવડાવાઈ. ગામ દીઠ સમૂહ લગ્નનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લગ્ન સહિત અન્ય શુભ પ્રસંગોમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ મુકાશે. આ ઉપરાંત ઓઢામણું રોકડમાં આપવું, બોલામણું પ્રથા સદંતર બંધ. દરેક ગામ દીઠ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે. સગપણના તોડ પ્રથામાં દંડ શિક્ષણ, સામાજિક કાર્યમાં વાપરવો તેવા નિર્ણય લેવાયા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.